rajkot કલેક્ટર તંત્ર અને લોકમેળા સમિતિ દ્વારા આગામી 24 ઓગસ્ટથી 5 દિવસ રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજિત કરાયેલા 5 દિવસીય જન્માષ્ટમીના લોકમેળા માટે રાઇડ સંચાલકોએ સરકાર અને વહીવટીતંત્રનું નાક દબાવી એસઓપીમાં છૂટછાટ મેળવ્યા બાદ મોટી રાઇડ્સ દરમાં વધારો કરવાની માંગણી સાથે ગઈકાલે યાંત્રિક રાઇડ્સના પ્લોટની હરાજીનો બહિષ્કાર કરતા તેની સામે કલેક્ટર તંત્રએ ઝૂકી મોટી રાઇડ્સના દર રૂપિયા 45થી વધારીને રૂપિયા 50 કરવા માટે વિધિવત મંજૂરી આપી દીધી છે. ગઈકાલે મોટી રાઇડ્સના સંચાલકો દ્વારા ટિકિટના દરમાં 5 રૂપિયાનો વધારો કરવાની માંગ સાથે હરાજી મોકૂફ રાખવામાં આવી હતી. જોકે કલેક્ટર તંત્ર દ્વારા સંચાલકોની આ માંગ સ્વીકારી લેવામાં આવતા હવે લોકમેળામાં રાઇડ્સની ટિકિટનો દર 45ને બદલે 50 રૂપિયા થશે. આ નિર્ણય બાદ આજે મોટી રાઇડ્સની હરાજી યોજાઈ હતી.
આજે બહુ સારી રીતે હરાજી સમાપ્ત થઈ છે અને બહુ સારી રીતે મેળો ભરાશે એવી અમારી આશા, અપેક્ષા તમામ અધિકારી સાહેબ સાથે તેમજ માનનીય મુખ્યમંત્રી સાહેબે આની અંદર જે અંગત રસ લઈને કે જે રાજકોટની સાથે અમારી લાગણી જોડાયેલી છે આ મેળા સાથે સાતમ આઠમના, તો હવે આ મેળો યોગ્ય રીતે બહુ સારી રીતે થશે અને તમામ અધિકારી શ્રી અને તમામ ઓફિસર શ્રીનો અમને સહયોગ રહેશે એવી આશા સાથે આ મેળો આજે અમને ટિકિટના પણ 50 રૂપિયા કરી દીધા છે. એટલે 5 રૂપિયાનો, 5 રૂપિયાની અમારી માંગણી હતી અને 5 રૂપિયાનો આજે 32 સ્ટોલની હરાજી હતી, 34 માંડીને અપસેટ પ્રાઇઝ હોય એની ઉપર 5,000 સિંગલ રકમમાં બોલવાના હોય છે, એટલે સિંગલ રકમની ઉપર બોલી અને આજે હરાજી બહુ સારી રીતે થઈ છે. મેળો તો કેવું છે, જો મારી વાત સાંભળો, મેળો તો થઈ જ જશે, કારણ કે મારી વાત સાંભળો, બહુ સારી રીતે જ્યારે અમે ગાંધીનગર અમારું એક ગ્રુપ ગયું હતું, એને પણ સારી રીતે સાંભળ્યા, અહીંના અધિકારીશ્રીને મળ્યા હતા, એમણે પણ સારી રીતે સાંભળ્યા અને સારી રીતે જ્યારે પોઝિટિવ રિપોર્ટ આવ્યા એ પછી આ હરાજી કરેલી છે અને આ મેળો બહુ સારી રીતે થશે. એની અંદર માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી તેમજ માનનીય કમિશનર સાહેબ શ્રી તેમજ માનનીય પ્રાંત ઓફિસર ચાંદનીબેન, સૌ અધિકારીએ બહુ સારી રીતે અમને સાંભળ્યા અને સારી રીતે એનો રિસ્પોન્સ આપેલો છે. એટલે 100% આ મેળો બહુ સારી રીતે થશે અને ગયા વર્ષની જે વેપારીની નુકસાની છે એ પણ નીકળશે. ના ના, આરએનબી વિભાગ તો કેવું છે, પ્રોસેસ એની જે હશે એ કરાવી અને મંજૂરી આપશે. એ જે અમને છૂટ મળેલી છે, જે ઔપચારિક જે છૂટ આવી છે, બરોબર, લેખિતમાં આરએનબી, હું તો મળવા આરએનબી ને ગયો નથી, એટલે હું કઈ રીતે કહી શકું કે લેખિતમાં માંગે છે?
લેખિતમાં માગે છે આરએનબી. અમે ઇન્ટરવ્યુ કરવા ગયા છીએ.
ટકા તમે ગયા હશો કદાચ, પણ હું તો અહીંયા ગયો જ નથી, તો હું કેવી રીતે એનો જવાબ કરી શકું તમને, મને એ સમજાવો. હાલો, એમાં સેવું જો મારી વાત સાંભળો, જે યોગ્ય હશે, અમારી જે માંગણી પહેલા હતી કે જે યોગ્ય વસ્તુ હશે અને જે અમે ઈ પ્રોસેસ કરી શકીએ એમ છે, ઈ પ્રોસેસ અમે 100% કરશું. હા, 100%.